માંડવી વિસ્તારના ગાયકવાડી જમાનાના કાળકા માતાજીનું મંદિર, જ્યાં આજે કાળી ચૌદશ હોય ભક્તોની ભારે ભીડ વહેલી સવારથી જ જોવા મળી રહી છે. કાળી ચૌદશ હોય મા કાલિકાને લીંબુના હાર ચડાવવાની પ્રથા વર્ષોથી ચાલી આવે છે. છેલ્લા લગભગ 40-50 વર્ષોથી અહીં માતાજીને મુંડ સ્વરૂપે લીંબુ ચડાવવામાં આવે છે અને એ સિવાય પણ છેલ્લા લગભગ 90 કરતાં વધારે વર્ષોથી અહીં લીંબુ ચડાવવાની પ્રથા છે. લીંબુ ચડાવીને માતાજીને પ્રસન્ન કરવાનો એક પ્રયાસ કરવામાં આવે છે. કાળકા માતાજીના મંદિરે ગત વર્ષે પણ 1 લાખથી પણ વધારે ભક્તોએ માતાજીના કાળી ચૌદશે દર્શન કર્યા હતા. આ વખતે પણ જ્યારે કાળી ચૌદશનો દિવસ છે આજે, ત્યારે વહેલી સવારથી માતાજીના દર્શન કરવા માટે, માતાજીના આશીર્વાદ મેળવવા માટે મોટી સંખ્યામાં ભક્તો કાળકા માતાજીના મંદિરે પહોંચ્યા છે. આ વર્ષે પણ 1 લાખ કરતાં વધારે ભક્તો માતાજીના દર્શન કરશે અને માતાજીના આશીર્વાદ મેળવશે તેવી આશા છે.
કાળી ચૌદસને આપણે મહાકાલીની રાત્રિ કહીએ છીએ. કાળી ચૌદસની રાત્રિએ મહાકાલીની વિશેષ પૂજન અર્ચન હોય છે. આપણું આ મંદિરમાં દર કાળી ચૌદસે વામ પૂજા થાય છે. વામ પૂજા થાય એટલે એને મુંડ અર્પણ કરવા પડે. જુદા જુદા લોકોની પાસેથી અમે લોકો મુંડ લઈ અને એ લોકોની મનોવાંછિત કામના પૂર્ણ થાય એ માટે માતાજીની વામ પૂજા થતી હોય છે. વર્ષમાં એક જ વાર અમે આ લેતા હોઈએ છીએ. પછી કોઈ પણ અમાસે આવે કે ગમે ત્યારે આવે તો અમે લીંબુ લેતા નથી, સ્વીકાર નથી કરતા, કારણ આની જે વિશેષ પૂજા છે એ પૂજામાં જ એની છૂટ છે કે ભાઈ આ હોય તો જ માતાજીને લીંબુનું અર્પણ કરાય.
આજનો દિવસ પૂજા વિધિ કર્યા બાદ શું શું લીંબુનું શું કરવાનું?
હા, આમાં અમારી આજે 12:20થી કાળી ચૌદસ બેસે. 12:20એ હું અંદર પૂજા કરીશ. એ પૂજા કર્યા પછી આ દેવીને અર્પણ થશે અને દેવીને અર્પણ થયા પછી એના પ્રસાદી રૂપે બધા ભક્તોમાં આ જ લીંબુ અમે લોકો આપી દઈએ છીએ અને છેલ્લા એક પણ લીંબુ ના વધે એની ખાસ કાળજી રાખીએ છીએ.
પરંપરા ક્યારથી શરૂઆત થઈ?
આ લગભગ 2006થી મેં શરૂ કર્યું. સૌથી પહેલાં ખાલી મારા ઘર પૂરતું જ હતું. પછી મને વિચાર આવ્યો કે આનો લાભ પબ્લિકને કેમ ના આપવો, એટલે પછી મેં વિશેષ પૂજા વધારાની કરવા માંડી અને પબ્લિકને એનો લાભ આપવાનું શરૂ કર્યું.
પૂજા વિધિ બાદ પછી આ પ્રસાદીનું લીંબુનું શું કરવામાં આવે?
પ્રસાદી જે લોકો લઈ જાય છે એ લોકોને અમે ખાસ કહીએ છીએ કે એને રસોઈમાં ઉપયોગ નથી કરવાનો. એનું લીંબુનું શરબત કરીને પીવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ, તમારા શરીરમાં જે રોગ હોય એ પણ દૂર થાય છે. અને એ લોકોની આસ્થા ઉપર છે કે જેટલી આસ્થા એટલું એનું પરિણામ વધારે.
કેટલા મણ અહીંયા આવતા હોય છે?
લગભગ 80-90 મણ જેવું ખરું, એટલા તો મિનિમમ એમ, કારણ કે પબ્લિક તો ગઈ વખતે જ હતી એટલે લગભગ લાખ સુધી પહોંચી હતી. પણ મને એવું લાગે છે કે એટલું કે આ સાંજે તો બિલકુલ ચાલવાની બી જગા નહીં મળે, એટલું લોકોને જેમ જેમ ખબર પડશે એમ એમ આવે છે અને દર વર્ષે કાળી ચૌદસે ભક્તો એમની મનોકામના પૂર્ણ કરે છે.